Banaskantha જિલ્લો એ આંતરરાજ્યની સરહદ ધરાવે છે, જેમાં આંતરરાષ્ટ્રીય સરહદ એટલે કે રાજસ્થાનમાંથી ઘણીવાર બુટલેગરો પોલીસને ચકમો આપીને ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. ત્યારે રાજસ્થાનમાંથી દારૂ ભરીને અમદાવાદ પાર્સિંગની ફોર્ચ્યુનર ગાડી અમદાવાદ તરફ જઈ રહી હતી અને એલસીબીની ટીમને બાતમી મળી હતી. પોલીસની ગાડીને આ ગાડીનો પીછો કર્યો હતો. જો કે ગાડીના ચાલકે પોલીસથી બચવા બેફામ રીતે ડ્રાઇવિંગ કરતા પાલનપુર બહાર નીકળતા જ ડમ્પર સાથે કાર ધડાકાભેર અથડાઈ હતી, જેથી આ ગાડીનો અકસ્માત સર્જાતા જ ગાડીમાંથી દારૂની બોટલો બહાર નીકળી ગઈ હતી. બનાવને પગલે એલસીબી પોલીસ તેમજ સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને દારૂ સહિતનો મુદ્દામાલ કબજે લઈને આગળની તપાસ હાથ ધરી હતી. આ અકસ્માતના કારણે લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા અને દારૂ ભરેલી ગાડીના ચાલકે મોકાનો લાભ ઉઠાવી દારૂ ભરેલી ગાડી મૂકીને ત્યાંથી નાસી છૂટ્યો હતો. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને એલસીબી પોલીસે ટ્રાફિક નિયંત્રણ કરાવી પાલનપુર તાલુકા પોલીસને મુદ્દામાલ સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. એટલે કે પોલીસ અને કાર ચાલક વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. રાજસ્થાનથી દારૂ અમદાવાદ પહોંચે તે પહેલાં જ એલસીબી ત્રાટકી અને પોલીસને જોઈને કાર ચાલક કાર ભગાડતા ડમ્પર સાથે અથડાયો હતો અને ગાડીમાં રહેલો દારૂ રોડ પર પથરાયો હતો. Bureau report, Today Gujarati News.